હાલો ભાઈ, હવે સમોસા તો કે બધા કમ્પ્લીટ થઈ ગયા અને આપણે રોટલી વધી હતી થોડીક અને પૂરી કંઈક બનાવી નાખી છે. હાલો ભાઈ, જો કમ્પ્લીટ થઈ ગયો. હાલો મિત્રો, કેમ છો બધા? સવારનો જો આવી રીતનો કંઈક નજારો છે અને આપણે સૂર્યદેવ ઉગી ગયા છે અને સવારનું આવી રીતનું વાતાવરણ છે ભાઈ. અને આપણે છે આ ગાડી હમણાં શેઠની, મગનભાઈની. રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને ચાલો અત્યારે સવારમાં જવાનું છે આપણે એક દૂધ ભરવા. ચાલો દૂધ ભરતા આવી અને આવી રીતનું કંઈક સવારનું આપણે કામકાજ છે નાના મોટું. ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બની રહી ગયો અને અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
બધાને કેમ છો? મજામાં?
સવારમાં કે ગાય દોવાનું કામ ચાલુ છે. સવારના વાગી ગયા છે સાત વાગવા આવ્યા છે.
સાત.
સાત વાગ્યા નહીં પણ સાત વાગવા આવ્યા છે અંદાજે.
પોદરું કર્યું પપ્પા ઢોળ્યો તો વસડીએ પીનતા નહીં.
કા લે
હાલો મિત્રો, ગા દોવે. આ હે મમ્મી, આ હે ગા, આ વાસડું હે, આડ્યું વાસડું. આ છે મારી પાડુડી, આ છે મારી પાડુડી અને આ છે ભેંસ. આ સાઈડ આ મમ્મી બે દોવે હે. આ છે સગનભાઈની ગા, આ છે વાસડી. હમ
યુટ્યુબર ગા દોવે છે.
ઈટ ઉપર ગા દોવે હે હવે. ને આ છે સગનભાઈનું ઘર.
હાલો ભાઈ, થઈ ગયા છે અત્યારે વહેતા, રવાના થઈ ગયા છો કે બરાબર. કઈ બાજુ જય શ્રી રામજી?
દૂધ ભરવા જેતપડા જેતપડા.
અને કયા કયા ગામ? હાલો ભાઈ, ગામ જવાનું જેતપડા. અને જો આ ધ્યાન પાછળ છે. અને થઈ ગયા વહેતા.
દૂધ ભરીને ઘરે આવતા રહ્યા હે.
હાલો ભાઈ, ભોગી ગયા વાડીએ, દૂધ ભરીને તરત પાછા ઉતર્યા છે. ચાલો હવે કંઈક જઈશું વાડીમાં, પડા બડામાં કામે વામે લાગશું. હાલો ભાઈ, આજ જો કે સમોસાની રેસિપી બનાવવાની છે મસ્ત મજાની અને કામ કામ ચાલુ છે રોટ બાંધવાનું અને બટાકા પણ બફાવા મૂકી દીધા છે. હાલો ભાઈ, રોટ જો કે બાંધવાનું કામ ચાલુ છે. રામજી શું બનાવવાનું? રામજી
સમોસા, સમોસા.
સમોસા હે.
જો કે બટાકા બાફવા મૂકી દીધા છે. હાલો ભાઈ, બટાકા બફાય છે. કટકી કરી વારી છે ટમેટા અને કોથમરી અને લીંબુ. હવે જો રોટ જો કે હવે બાંધી વાર્યો છે કમ્પ્લેટ. રામજી કે એ તું એટલે તારે સમોસા બનાવવાના છે? હે?
બટેકા બફાય છે ને આમાં ચટણી બને છે.
હાલો ભાઈ, ચટણી બનાવવાનું કામ ચાલુ છે.
બટેકા બફાઈ જાય એટલે સુંદો બનાવીને ચટણી બની જાય. અને અમારે બે બેનું રોટલી વણે છે બાય
અને અમારા અમારે બનાવે છે ચટણી.
ચટણી.
રોટી કે રોટી.
કોમેન્ટ કરજો એમ.
આ કેવું બને છે શું કાંઈ. અને મારા આ બાજુ બે બહેનો અમારે બનાવે છે. તો કે હવે કંઈક તૈયારી થઈ છે. અને રામજી પણ રામજી હેઠો બે જાય નીચે. રામજી વાળા આવું સપ્લાય કરે છે આ બધું. આમાં સપ્લાયમાં રાખ્યું છે.
બટેકા પડી જાય એટલે ગેસ બહાર લઈ
અમારા માની બેન આ હામું તો થાય કે
ઈ ગોટા.
આ એ ગોટા બનાવે છે અને એક હજી રોટલી કરે છે અને હુકવવા નાખ્યા છે, પછી આ સમોસા બનશે.
એકલો ગયા ગયા.
અઢાર રોટલી વણવાની.
તમારે ક્યાં ક્યાં?
હાલો ભાઈ, બટેકા બફાઈ ગયા કમ્પ્લેટ. તો રામજી ધ્યાન રાખજો, બધા ઉપર ન મૂકજો તો બધે ઢગલો ન કરી વાર તો.
પાણી કાઢી નાખ્યું.
અમને ચને હે ઉપર ઉપર કોણ ચલ रहा है રે?
કે હાલો સમોસા ખાવા બધાય
હાલો સમોસા ખાવા બધાય મિત્રો.
મિત્રો. કે ગામનું નામ કયું?
હે સુપડી.
હાલો ભાઈ, બટેકાની આ રીતે ખમણી કરી નાખી છે. અરે વટાણા વાળા, હાલો ભાઈ વટાણા નાખવાના, જો નાખ્યા વટાણા.
વતનના
અને આ બધી વસ્તુઓ નાખવાની છે, કોથમરી, ટમેટા અને આ છે મોરી સિંગ.
સિંગ ફળા લાય રામા.
રોટી.
એ શું સિંગ
વટાણા નાખ્યા, સિંગ ફળા નાખ્યા, ના
એ ભાગો.
વટાણા નાખ્યા અને સિંગ નાખ્યા ને તીખી સિંગ.
રોટી.
અને રામજીમાં રોટલી જો કે સાયકલમાં લઈને મેકવા જાય છે.
ટમેટા.
ટમેટા ડુંગળી નખાઈ ગઈ. હાલો ભાઈ, મીઠું નાખી દીધું છે.
એ હાલો વટાણા આવી ગયા.
દાબેલી બનાવે, સમોસા બનાવે.
હાલો ભાઈ, મસાલો નાખવાનો છે, નાખે ફટાફટ, ઝડપ રાખ.
ભૂખ લાગી જાય.
એ તો વાત છે.
અલે ચલો
હાલો હવે નાખવાની કોથમરી.
ફૂલ બા કાજી કી
શીની પણ
સમોસાની.
સમોસાની.
આ રીતે તો પરાઠી બની નાખી છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. અને આ બાજુ કામ પણ ચાલુ છે સમોસા બનાવવાનું.
લાયરામાં સમોસા ભરી.
આ સમોસા ભરે છે જો કે. આ શું ડોલા ખાઈ છે શું?
પરોઠા.
કોણ ડોલા કાંઈ નથી ખાતી. આમ તો જાવ.
ઈ તો વરલી નથી.
ચાલુ થઈ ગયું શેડવાનું કામ. હાલો ભાઈ, આ બાજુ સમોસા તો કે શેડવાનું કામ ચાલુ છે. અને આપણે આ બાજુ અમારે સમોસા તરે છે શારદીબેન, ગામ જાલીવાળા મહેમાન.
શારદી કઈ બોલતી ને, શારદી નહીં બોલાવે, બોલે કે
મને તમારે કોઈ શરમ થાય ને હું બોલું.
શારદી કયો સમોસા છે રેડી? શારદી બોલે.
સમોસા કેવા કમ્પ્લીટ કામકાજ ચાલુ છે ને?
કમ્પ્લીટ આપણે બનાવીએ થોડાક મોરા.
અસલ શેડવી નાખ્યો, કાંઈ ઘટે નહીં.
ગારો ન
અને આ બાજુ
હા, ભરવાનું ચાલુ હે નહીં માંડવી.
રામજી તમારે ખાવાનું ચાલુ કર્યું ભાઈ, ગરમા ગરમ.
આ તો છોકરો છોકરો અરે અરે અરે.
હાલો ભાઈ, હવે સમોસા તો કે બધા કમ્પ્લીટ થઈ ગયા. અને આપણે રોટલી વધી હતી થોડીક, અને પૂરી કંઈક બનાવી નાખી છે. હાલો, અને અમારે રામજી.
કલર લાગી આ ગાડી ગાડી કલર નથી.
હાલો ભાઈ, સમોસા કમ્પ્લીટ થઈ ગયા તૈયાર. હવે બપોરા કરવા બેવી છે. હાલો બધા બપોરા કરવા.
હાલો થોડા કરવા.
હવે કઈ લેવાનો હોય સી.
પકોડા.
લે, પકોડા ખાવાય. હાલો ભાઈ, જો કમ્પ્લીટ થઈ ગયો, આપી દીધા બધાને.
આ પાણીપુરી હો,
પૂરી ખાલી કે ને પૂરી છે ભાઈ.
પાણીપુરી છે, ચોરસ બનાવી છે.
હાલો ભાઈ, જો સમોસા અને છાશ, ચટણી અને મોરેલી ડુંગળી છે. આટલી આપણે આઈટમ બનાવી છે બપોરે જમવામાં. આપી દીધા બધા ઓલી નોખા. હાલો ભાઈ, આ છે ચટણી એકદમ લાલ કલરની. રામજી કેવો બન્યા હવે બોલ, આમ કે તો ખરો પણ
એક નંબર.
એક નંબર. હાલો ભાઈ, બધાય સમોસા ખાવા આવી જાવ ડાયરો. હાલો ભાઈ, હવે કરી દઈશું બપોરાનું ચાલુ. હાલો ભાઈ, આ બાજુ અમારા અનિલભાઈ આવી ગયા છે, થોડોક સામાન ઉતારવા દો કે અનિલભાઈ અમારે
આટલા ડરામ ને એવું લાગે.
એવું છે ને ડ્રામ ને એવું. હાલો ભાઈ, કંઈક બેરલ છે
પડાન.
અને કંઈક લાઈનના કટકા. હાલો ભાઈ, હવે જો ગાડીવાળા અમારા અનિલભાઈ આવી ગયા છે અને ઓલી બાજુ એક ડમ્ફર પણ આવે છે અમારા શેઠનું, મગનભાઈનું. આવી રીતનું ભાઈ બધું છે કામકાજ. મગનભાઈ અમારે આ ભાઈ છે એમનો ટોર્સ ગાડી. હા, રાખી દો તમ તાર, કાંઈ વાંધો ના. હાલો અહીંયા ક્યારેક આટો બાટો મારો તો આટો મારવા થાય ને. આ જો કે આવડતી નથી હો, આ તો ખાલી હે શીખવા થાય એમ ને.